નમસ્કાર મિત્રો, ઉનાળુ તલની અંદર કયા પ્રકારના ખાતરો વાપરવા જોઈએ? તો એની અંદર સૌથી મહત્વનું છે કે પહેલાં જેમ આપણે ઘણા બધા તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ સ્વરૂપે નાખતા, પણ આમ તો નાઇટ્રોજન અને ફોસ્ફરસ જ વધારે તલની અંદર ઉનાળામાં ખેડૂત મિત્રો ઉપયોગ કરતા હોય છે. પરંતુ હવે એનો જે ખાતરનો ડોઝ પ્રમાણે ખાસ કરીને 50, 25, 40 પ્રમાણે, એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણેય તત્વો આવી જાય એ પ્રમાણે આયોજન કરવું જોઈએ. અને એની અંદર ખાતરની જો વાત કરીએ તો ખાસ કરીને સિંગલ સુપર ફોસ્ફેટ એક હેક્ટરની અંદર, 100 ગુઠાની અંદર હું વાત કરું છું, 156 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે 100 ગુઠાએ વાવેતર ખાસ કરીને ખાતર નાખવું જોઈએ. બીજું છે muriate of potash, 67 kilogram muriate of potash 100 ગુઠાની અંદર એક હેક્ટરની અંદર નાખવું જોઈએ. અને યુરિયા 54 કિલોગ્રામ યુરિયા નાખવું જોઈએ. એટલે single super phosphate 156 kilo, 54 kilogram urea અને 67 કિલોગ્રામ મ્યુરેટ ઓફ પોટાશ, આ ત્રણેય કોમ્બિનેશન જો નાખવામાં આવશે તો ખૂબ સારા ફાયદા થશે. કારણ કે સિંગલ સુપર ફોસ્ફેટની અંદર ખાસ કરીને ફોસ્ફરસની સાથે સાથે સલ્ફર અને જેવા કેલ્શિયમ જેવા તત્વો એની અંદર મળતા હોય તો એનો પણ આપણે લાભ લઈ શકીએ. અને બીજું, ખાસ કરીને આ પ્રમાણેનું ખાતર કોમ્બિનેશન કરવાથી તેલીબિયા પાક, આ તલનો જે તેલીબિયા પાક છે એને તત્વો મળવાથી ખૂબ સારા ક્વોલિટીવાળું અને ઉત્પાદન પણ આપણે વધારી શકશું. તો મિત્રો, આ પ્રમાણેનું ખાતરનું આયોજન ઉનાળુ તલની અંદર આપણે કરવું જોઈએ. Thank you.